મારું નામ હરદેવસિંહ ગોહિલ, રિટાયર્ડ આર્મી મેન, હાલ ગઢડા. જે સમયે કારગિલ યુદ્ધ શરૂ થયું હતું 3 જુલાઈથી, 3 મેથી, અને આજે કારગિલ યુદ્ધના 25 વર્ષ પૂર્ણ થયા છે. અને 25 વર્ષ પૂર્ણ થયા બાદ આજે એ સમયે જે ઓપરેશન વિજયમાં હું સાક્ષી હતો એના દ્રશ્યો આજે મને યાદ આવે છે, કારણ કે મારી સાથે ઘણા એવા સાથી સૈનિકો હતા જે સૈનિકોની મારી રૂબરૂમાં એની શહાદત થઈ છે અને એ દ્રશ્યો આજે તાજા તાજા થાય છે. આજે હું ગર્વ અને આનંદનો અનુભવ કરું છું અને મારા સહપરિવાર પણ આનંદ અનુભવ કરે છે, કારણ કે આ સમયે અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી મહંત શ્રી શંભુનાથ બાપુજી અત્રે અમારા ઘરે આવી અને અમારું સન્માન કર્યું છે. આ પ્રસંગે હું સમગ્ર બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ તથા બોટાદ જિલ્લા સમગ્ર ભાજપની ટીમનું આ તકે હું આભારી છું કે આ સમયે મને યાદ કર્યો અને કારગિલ સમયમાં જે પણ મેં કામગીરી કરી છે એનો મને આજે પણ આનંદ થાય છે કે જે મેં કામ કર્યું તેને મને આજે પણ મારા સમગ્ર બોટાદ જિલ્લાનો ભાજપ પરિવાર આજે ઘર આંગણે આવી અને મારું સ્વાગત કર્યું, સન્માન કર્યું. હું સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે 26મી જુલાઈ એ દિવસ આપણને ભારતના સૌ નાગરિકોને યાદ હશે કે 1999ની 26મી જુલાઈના દિવસે પાકિસ્તાન સાથેના યુદ્ધમાં ભારતની ભવ્ય અને દિવ્ય વિજય થઈ હતી. ભારતીય સેનાના નવજવાનો પોતાની વીરતાના આધાર પર જે કારગિલ યુદ્ધ જીત્યા હતા એ કારગિલ વિજયની આજે 25 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. ત્યારે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી, યુવા મોરચો અને સૌ મોરચાઓ સાથે મળી અને એક આગવો કાર્યક્રમ અમે આપ્યો છે. એમાં પૂર્વ સંધ્યાએ મશાલ રેલી અને આજના દિવસે શહીદોના સન્માન અને જે સેનાના વીર જવાનો છે એમનું પણ રૂબરૂ હયાતીમાં સન્માન. એટલે આજે બોટાદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અમારા પરિવાર સૌજનો, મયુરભાઈ પટેલ જિલ્લા અધ્યક્ષશ્રી, અમારા જિલ્લાના પ્રદેશ આગેવાન સુરેશભાઈ અને સૌ બાકી અન્ય અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં અહીં ગઢડા શહેર ખાતે અમે અમારા અહીંના જવાન આપણા સેનાના જે છે, જેઓ પોતાની સર્વિસ દરમિયાન કારગિલ યુદ્ધમાં એક સેનાની તરીકે યુદ્ધની અંદર સહભાગી થઈ અને પોતાની વીરતાનું પ્રદર્શન કર્યું હતું, એવા આપણા યોદ્ધા, અહીંના આપણું ગૌરવ કહી શકાય એવા સેનાના હરદેવસિંહ ગોહિલ એ અત્રે આપણી વચ્ચે ઉપસ્થિત છે અને અમને બધાને એ ગૌરવ છે કે અમે આજે એમનું રૂબરૂમાં સન્માન કરીએ છીએ, એનું માન વધે અને દેશનું ગૌરવ વધે અને કારગિલ વિજયની આપણને સૌને ફરી યાદ તાજી થાય અને ફરી એ જોમ અને જુસ્સો ભારતીય સેનામાં આવે એવા અભિગમ સાથે અમે પાર્ટીએ આજે આ કાર્યક્રમ આપ્યો છે.